Audio Jungle. Audio Jungle.
હવે લગ્નમાં જાવું છે લાડવા ખાવા, પણ હવે હંગાશ કોકનો મળ્યો તો સારું હતું. હા યાર,
ઓ સગનલાલ,
હવે સમજાય આવરા
એ ભગવાન, કેમ છે?
રેડી છે.
એવું
હવે તમે સારું કરવું આયા બોલો.
ચમ
હાલ હું હેડ્યો છું લગ્નમાં લાડવા ખાવા અને હંગાશ કોઈનો હતો નહીં.
લાડો ખાધો?
હોવે કીધું આમ થાય હોય ને તો કોમ થઈ જાય બે બે એનું.
પણ લાડો ખાવાનો રવાઈ ગયો એમ
કેમ એટલે લાડવા છોડાતા જ વાત કરો છો,
રવાઈ ગયો. હું કે એટલે તમે રવાઈ ગયો હોય સો ટકા.
નહીં રવા જેવું.
હા, મારી વાત સાંભળો.
હા
સગનજી, શાક કરે એવું કઈ છે નહીં આપણા ભાઈ અત્યારે.
હા
જો
તો તેમાં જ હેડ્યા છો.
મારી વાત તો વાપરો પેલી. હું હવારમાં આ પેલું ચાલુ પાણી શેતન નહીં, એમાં સણા લેવા જો, મારે સણા શાક ખાવું છે એટલે હું બપોરે જ નહીં બનાયા, એટલે અત્યારે બનાવે છે, એટલે મારે સણા શાક ખાવું છે ને ચાલુ પાનમાં લેવા જો, આમ પેલો દારૂ નહીં, એને મને ચોખ્ખી ના પાડી.
હા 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 એટલે ઈ દારૂડિયાન બહારનું ખેતર છે, તમને ના પાડે
પણ દારૂ એ ભાગે નહીં વાવતો
એટલે ના પાડે
એટલે ના પાડી સણા. હું હોય મારે ખાવું છે સણા શાક.
તોડી બે થતા લાઈન ખાઈ રહ્યો એમાં શું
ના વેસા તો આપણે નહીં લાવતા, ખબર છે ને કદી.
તો શું કરવું છે?
હા, સણા લાવવા છે કોઈ કઈ તમે મારા અંગાત આવતા રહો,
આપણે થેડ્યા લાડવા ખાવા કીધું ના, સણા હારું કહીને થોડા લાડવા જતા કરજો.
પણ સણા ખાવા એ લાડવા નહીં ખાવા.
એટલે ખો તમે ત્યાં સણા જો એકલા,
તમને ખવડાવવા છે, આપણે બે બનાવીને ખાઓ.
અમાર તો એવા કોઈ ખાવા નહીં. પેલો પાડી ગયો મારી મારી સૂત્ર કાઢી નાખશે બે બે એનો.
હા, સણા ચીવા પાછા છે, આવડા આવડા સણા છે.
એટલે પણ તમે જો
હું એકલો નહીં, તેમ જ હું તમારા ભાઈ આવ્યો છું.
એટલે આવી હમી હોત ના ચોરી કરવા જવાનું.
કોઈ હોતો નહીં, તે જેઠી હતા જતો રહેશે પીવા, ના હોય હાજર એ
એટલે તમે જાદવ હોય તી
હાડો કી તમે જાહો લાડવા ખાવા પછી.
એટલે મને એટલે તમારે ગોળ સોર સમજો છો તમે?
તો હું એ ચો સોર છું, હું એ ચો સોર છું,
હા તો બીજે ચોય વાત નહીં ના ગયા નથી નહીં ના જાય ડાયરેક્ટ મારી આયા એટલે
તાબી માર ભાઈ બંધ નહીં,
એટલે ભાઈ બંને ભેગો માર ખાય કે
એવું નહીં. હડો તમે હટજો પેલા મારા અંગત, તમે ખાલી ઊભા રહેજો,
એટલે આમ તેમ હીરો મારશે પાડી ગયો ને તો
નહીં અડે. હું અંગત છું, હડો અત્યારે પાક્કું માર ગેરંટી બે.
પાકું તમારી ગેરંટી ચાડો છે અમે તૈયાર છે અમે શું લાડવા રે રેવા ગયા ભાઈ બંને ખુશી માટે તમે શું હા
હા હડો, લાડવા રહેવા જો, બધું રહેવા જો, પણ સણા ખાવા છે.
આમ તો પણ એ વાત જવા જો લાડવા મૂચાણ ભાડ્યો.
હા, લાડવા તમે અત્યારે રહેવા જો. હવે આ સણા ખાવા સણા તો આપણામાં તાકાત આવશે, સમજ્યા?
હા પેલા મારે છે ને લાડવા ખાવા જ જવું છે, મારું મન માનતું નહીં બોલો.
મોહન છે મને મનાઈ ગયો, સણા ખાવા છે એટલે સણા જ ખાવા છે.
એટલે સણા તો ભાઈ જિંદગી ખા
જો જિંદગી ખાઓ એ તો આ હમણાં લેવડે જાય ત્રણ ચાર દાડામાં.
તો હડો તો કો હતો નહીં, તમે અમે આવી રહ્યા છો કે એટલે દસ પંદર દાડે જે ટપકી જવાના જ જો, એટલે લાડવા લાડવા.
હા
હેડો,
તો સગલા તો ભાઈ
આ તમારી છેલ્લી ઉષા હું પૂરી કરું. હેડો.
માથે બોલો તો એકદમ મને કહો.
ઓ વડીલ,
એટલે નોમ નહીં આવડતા, વડીલ વડીલ કરો છો.
ઓ આ તો આમ થઈને સગનલાલ છે. ચી બાત હેડ્યા, ચી બાત હેડ્યા,
હા હાજર રાખજો છો.
લાડવા ખાવા છે? એટલે મન તો કેવું તું તમારે.
તમે લાડવા ખાવા જો છો?
ઓવે
આમ થઈ હંગાત થઈ ગયો મારે લાડવા ખાવાનો.
હા તો મારા અંગાત
તમે તાર જો એકલા.
તમે
કને કને અત્યારે કને બોલમણું છે? એ અડધી રાતનું બોલમણું?
એટલે બોલમણું નહીં,
હા,
કોનમાં કો.
તમે હાલ સુખ શાંતિ ઉભા રહેજો બે મિનિટ. સણા લેવા નહીં જાઓ તમે, ચલો વાયના અંગાત જતા હશો.
પણ મારે તો આ લાડવા ખાવાનો કોઈનો હંગાત નતો ને, હવે તો હંગાત થઈ ગયો હશે.
એટલે હો કાંગા તો વાત કરો છો. આપણે આપણા સણા લઈ તમે સણા કાલ ખાજો, પણ લાડા સાહેબ મોડા મોડા જાજો, પણ સણા લાંબા છે એટલે લાંબા છે થાય.
તમે તમે બે જણા રહ્યા ને
એટલે તમે વળી સણા ચેડા પડ્યા છો. હા
હા
ગફુરજી ને એકલા એકલા લાડવા ખાવા દો, મને ખબર છે.
ગફુજી ની તારા બાય રોજા લાડવા હતા રે.
ના લઈ જવા ના પાડી દો તો અમે એકલા જા.
સમજાય છે કો હું તો કંટ બે રહ્યા
કોઈ નહીં, અમે તો આ હેડ્યા એકલા લ્યો.
એ વાત કો, એટલે આ તો રિષભ બાળીને જોઈ છે.
હા, શું કહો?
આપણા અંગત લઈ લેવાય, આપણા અંગત લઈ લેવાય.
હા લહેરો મજા આવે છે, કોમેડી થાય.
છે શું કઈ બે જણા?
તમે મારા અંગત હડો, આપણે થોડા હાજર જઈને આવો.
મારે ચો આબુ ને મારે ગફુરજી ને લાડવા ખાવા આવું છે.
દાલ ભાત ને મોહનથાળ ને કાજુ કતરી રસગુલ્લા ને બધું ખવડાવું. હેડો હેડો.
ચોય ચોય પણ
એટલે એ
અમારા અંગત હડો ખાલી તમે
મારે તો પણ પેલે જ આવું છે.
આ તો બીજું આમંત્રણ છે.
એવું છે એમ?
હોવે
ચોય ગણ
હોમે લે ને બધા પાર્ટી માણસો છે, અહીંયા પૈસા ખૂબ છે ને ખાવાનું ખૂબ બનાવ્યું છે.
ના હોય.
હા શું એટલે આમ ગણાય જેવું નહીં, ગણાય જેવું એટલી આઈટમો છે.
શું શું છે ખાવાનું? હા વાત?
હા શું
તમે તાર ખાલી અમારા અંગા શેડો,
હા,
અમારા અંગા શેડો તમને બધું ખવડાવું.
પત્ની ખવડાવી તો અહીંયા થઈને ઓય લાડવા વગર રહ્યો હું.
તમે તાર અમદાવાદ મારતો ભાઈ નાખો તો
તો બધું આમ થાય તો એમાં ઘટીએ ને બધા કરી જાય.
સગલા તમે એક તો આ શું કરો છો?
તો તમે મની લાડવા ખાવા જતા નહીં, કોઈ એને ખાવા જતા કોઈ એને લઈ લીધા હંગાઈ
એટલે સણા લઈને આવતા રહો, સણા તો તાકાત આવશે આપણામાં. કેટલી
લઈ રો.
આ કોક ડાલમાં કાળું છે, મન નહીં બધું લાડવા ખાવા દો, મારે નહીં આબુ.
એટલે હાલે લાડવા ખાવા જો છો.
હા
એટલે હા શું કહું, લાડવા ખાવા જો છો બસ. મારે ગળાને ચોક, હા
એમ તમારે ડૂસી છો કે?
મારે ડોસીને ચોક ભાઈ. હવે તો
લ્યો હડો તો,
એ
લ્યો હડો.
એટલે આ મુર્ગા ડૂજી ગયો તો હાસી ખા.
એટલે ખાવા પડે હાલ, મારે સણા ખાવા એટલે બધું હું હાલ ગળી જાય.
હેડો.
આ અરે મને જે લાડવા ખવડાવે ચો લઈને જોઈ છે હવે.
એટલે
ઈ હો જાતો એને જવાઈ દ્યો.
એ કાડું એ સણા વેણ દે.
હા વેણ વાયથી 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 વેણજો કાગ.
હેડો. આહા, શું છે? આજે હું તો પેણા પડ્યા પીન. તઈ મારી ખવડાવજો અમને નક્કી.
એ એ પીન પડ્યો છે, હુઈ ગયો છે.
હા, એટલે જાય નો ભોઠાવશી.
નહીં જાગે, મને ખબર છે.
હા, નહીં તો લે વેણો વેણો વેણો.
એ પીતલો હોય એટલે હુઈ જાય ને, એને જાગતો જ નહીં.
ઓ સગનલાલ, અલા ઉવા શું કરો તમે બે જણા?
હા,
એટલે ઓય કેડું બોલો કે
બરાબર.
અલા સણામ શું કરો છો?
તમે આવડું બોલો, થોડા સણા ખાઈને જો.
અલા સણા નહીં ખાવાય, હેડો મારે મોડું થાય છે.
સમજા તઈ સમજાવ, હું વેણી નાખું એટલે
બે મિનિટ ખાલી હોય ઉભા રહો, ખાલી બે મિનિટ.
અલા નહીં ઉપરો પેલો પાછ જમણ મારો પટી જાય પછી તમે તો યાર.
આ ડગલા કોકી કોક
તમે સમજાવો લ્યા, હું વેણું ને પેલો જાગ છે.
અલા પણ અત્યારે રાતના તો સણા ના હોય સગનલાલ.
હા,
ઓય
તમે ઉભા રહો પણ સુખ શાંતિ હાલ. બે મિનિટ ખાલી બોલ્યા વગર ઉભા રહો, ગત્તું બોલો મત.
એક મિનિટ વાર નહીં બંધ થાવ, હેડો તરત. લા સગનલાલ ઉભા થાતો હેડજો, નહીં વેણવા.
કો કે તમે જો અમે આવે એમ કો.
નહીં માનતું તમે જો અમે આવો તરત બે મિનિટ ચેડ ચેડ.
કો
હા
તમે જો અમે આવો
પેલો હંગાત કરીને આવ્યો ને હવે કે તમે તો મુને જો ભાલ્યા વગર જાવ કના દેશે જમણ મારો હીરે.
તાર બાનીએ તાર બાનીએ કે દો લે.
હા શું કહો છો?
સીધે સીધા જાજો, વડોકા આવશે, વડોકાથી થોડા આગળ હેડજો, એક ઝોપો આવશે, ઝોપાથી આગળ હેડજો, પછી એક બીજો ઝોપો આવશે, એ ઝોપાથી થોડા આગળ હેડજો ને એ જમણવારો છે.
આટલી મોટી વાત તારો બા યાદ રાખે?
અલ્યા ગબી મુઠા તને કહેતા આવડે છે?
એ જીઓ છે.
શું છે લ્યા, હેડો ને હવે.
અલા હોડ કૂતરા,
કૂતરા ભ ભ ભ ભ
તમે એટલે કૂતરા વેળા કરો છો?
એ કૂતરા, મન લાગે કૂતરું મય બેસી ગયેલું છે. ઝાટકું હળગાવવું પડશે, ગારો નીકળશે ને દસ મત ચાલુ કરવા જવું પડશે ઝાટકું.
આઈને બોલે આવરી એટલે બે જો બે હોય.
અલ્યા પણ શું છે?
એ ઘંટા,
ઓહો જેઠાલાલ, અલ્યા તમે હજી પીન ભરો તો પેલા જમણવાર મને આબુ.
હા એ તારો બા જમણવારો કરે છે, એ કયો પૈણવા સડ્યો છે જે વળી જમણવારો છે.
હા
એ ઘંટા બને કૂતરો તું જ હતો ને, હવે દેખાઈ આવ્યો. ગટા ઓ શું કરે છે? તારા બારા બગીચામાં ફરવા આવ્યો?
આ વય
એ હા, એટલે તને કોઈ નહીં બોલ્યો, વસમાં લપસા ના કરતું
બાબુજી કેમ જો એટલે ભાઈ બા
ઓય અલ્યા
ભાઈબંધ છે મારો.
હમું રહેજે. દાડા ના પાડી દો એટલે રાતના ખાવા આવ્યો કોદા કાઢવા.
હેડજો તમે હેડો.
ચણામાં નુકસાન લાવે ખબર પડે છે? ઝલુભા બોલશી મને પાછો ઉવે.
હા
ઝલુભા ના છે ચણા,
શું એલા કુવામાં સણા નહીં ખાવા, હેડો ને તમે તાર.
આ બે સણા સોરવા આવ્યા છે મારામાં, ઝલુભાનામાં આવ્યું હમું મુએ.
હા
નેટ નહીં આવતું.
અરે જણા ચોરી છે મારા ખેતરમાં છે.
અલ્યા સના ખાવા આયા છી તો બે અમે તો જતો જમણવારમાં.
અમે તો લાડવા ખાવા જા તો ખાલી પેલું શું લે પેલું
શું કહેવાય શું કહેવાય થોડી આ તાકાત આવે ને એટલે સણો ખાતો હતો.
શું? હા, તાકાશ લાવવી હોય ને તો ઝેરની દવા પી, હાટ તાકાશ આવી જાય.
એટલે થાપા કેમ થોડો વગર કોમને એક વાત કરો છો?
હવે હોમું પડતું નહીં, ભાજી નાખ્યો હોય ને હોય. એક તો ચોરી કરવી છે ઉપરથી જેઠાલાલના ખેતરમાં. એ ઓમાય ગોબડા, ઓમાય ઓમાય, તું ચમ આવ્યો?
ઓય તમે લ્યા
એટલે જમા આવ્યો એટલે
હેડજો લ્યા,
હા, તને ખબર તો છે કે જેઠાલાલના ખેતરમાં કોઈ નહીં આવતું.
હા
હા,
હેડો હવે મારે રામ પેલે જ આવું છે જમણવાળા.
ક્યાં જાવું છે? એટલે દમણ વાળો પટી ગયો ચાણીએ.
એટલે આ તો લાડવા
હેડો.
સારું હેડ.
ભૂલતો નહીં લે.
શી ખબર ખાયો.
હા
શું કહો?
એ તારા બાહેર રોજીન મિલ્યું તું ખાવા દો છે.
હું કોઈ નહીં, હું તો હેડું છો, હું તો હેડું છો.
આમ થાય આ બધા લાડવા નાહી ગયા છે, તમે કેમ લાડવા થઈને હોય આ તઈ કો?
હા એટલે હું તો કશું ખાલી એમને ઓય હેડે તારા કીધું લાવો સણો ચેવો છે ચેક કરું.
હા હા હા, એટલે જેઠાલાલ વહેલા ઠપકો આલ્યો તો એટલે કોઈ ફેર ના પડ્યો આટલે?
પણ અત્યારે લાડવા ખેતરમાં સણો શું કરવું છે?
આ તો ઝાટકો નતો સારું, ઝાટકો હોત તો પડ્યો હોત આટલા ચોય જાતો હોવે.
આ જો ઝાટકો
ઝાટકો તારા બાએ ગોઠવેલો જ છે ખેતરમાં હોય. હવે તારે તો ચાલુ કરવો છે.
લે આવડે તો મોર રાખવી પડે. આ તો સણા હવે પાછા
એટલે પાંચે વર્ષ ખાવામાં હું બેહી તને મારા ખેતરમાં હોવે.
તમે આબુ લાડવા ખાવા
હા, લાડવા બપોરે તો પટી ગયો, ચાર નહીં પટી ગયો.
એટલે મારા ભાઈબંધ નથી મારો. એ આમ થઈ બાયણા આવજો, બાયણા આવરા.
થાપો ના ચડતો તને કહું છું પાછો.
એક તો ઉપર વાકમાં છે, તારે લે લોબડા શું લેવા દેવા છે? તું ખાવા આવે કોદા કાઢો.
એટલે જો ના મારી મારી
હેડ હેડ.
એટલે હોય છે વરઘોડું પેલું કરો છો.
આ આ ગઠોર્યો ઓછાના લાડવા ખાય આપણા ખેતરમાં, સણા ખાવા આવ્યો છે.
એટલે લાડવા તો ગફુરજી ને છે હાલ વરઘોડામાં તેમ આવે છે.
એ ગફુરજી નહીં હતા ઉવે લે સગનજી, આપણે કેમ રસ્તો ભૂલી ગયા?
ઓવે લ્યા, ઓવે એ તો રસ્તો તો
હા હા હા
તો પેલો જઈ ગયો
ભૂલી ગયા. આરે શું કી ખબર છે કે તાકા છે ને મારે સણા લાવવા જો. આપણા મોયા આયા છે, હું દાડે ના પાડી તું એને મને દાડે વિવા મસી જેઠાલાલ.
એ જેઠા તમે ખાલી હમણાં ઉભા રહેજો.
હા, આવતા ને જલબા જો આવ્યો તો ઓનો પગ વસૂડી નાખ્યો.
મારે બપોરે સણા શાક ખાવું હતું એટલે હું તમારે મને કીધું સણા લેવા આવું તો મને મને બપોરે ના પાડે તો સણાનું.
એટલે પણ મૂર્ખા મન પૂછીને વેણી ગયો તો.
હા, એ એ એ એ જોઈ, આ તો અમે ગપુરીનો છોકરો પરણારો છે, દાડે જમણ વાળો હતો એ તો ખબર છે, મારી ના આવ્યો છું.
પણ આ
હવે રાતને તમે તાર ઉસકાઈ કોઈ જાય ને વહેલા તમે તાર છોકરો પરણાઈ આવજો. તો જો હવે છાણામાં આયા.
અરે ઉભા રહો, ઉભા રહો, તમે શાંતિ રાખો, તમે શાંતિ રાખો.
હા,
ચમ તમે આયા તો?
સણા લેવા તા.
અરે રાતના ચોરી કરવા આયા તમે?
સોરવા.
એ તો પેલો કેરો લોબડો કેરો તો
એટલે પણ સગનજી તમે તો શરમ આપી જોવે, આમ તો ઊંચા થઈને થઈને રાવણા બોલતા હોય છો.
એ સગનજી અલ્યા
અને રાતના સણાની ચોરી કરો તમે?
અલ્યા હું તો જાતો લાડવા ખાવા, આરે હરુપાના લઈને આયા છે.
ચાલો ભાઈ, એક ભૂલ એવી કરી છે, હું આઈને એવું હશે કે જેઠાલાલ પીન પડ્યા છે ઘેર લોબા થઈ.
અલ્યા તમે જાતો હોય તી.
અલ્યા સણા કરતા હતા ને લગનમાં મંચુરિયન ખાઈને આયા અમે વાસ્તવ બધું
એ એ
ઓ ભલુભા
મંચુરિયન
કો માતા જો આગળ
માતાના.
ચલું ભા
મંચુરિયન છે, વ્યોમ મંચુરિયન.
પા હજી ગણવા શું રેજી કૂટો હેડો બી.
એ ગબ્બી
ચલું ભા લેડો આબુ નહીં.
અમે જ કીધું ગફુરજી ને મંચુરિયન ખાઈને આયા, તમે વાંચું ચોરી કરવા આવ્યા છો સાણાની?
અને જલુભા, એ જલુભા,
અન મંચુરિયન ખાઈને આયા.
અલ્યા તમને મંચુરિયન પડી છે.
સગનજી,
કઈ ગયો આ ઘટીયો?
આ આ લટકું રહ્યું ને, લટકું ગટકું ઈ રહ્યું સાણા સોરવા
આ બધા ખાઈ ખાઈને આયા, તું હજી હવે લઈને ફરી હતી તને ખબર ના પડે?
અમે તો બબે ડીશો ખાઈ ગયા છો.
એટલે નતાય થાપા મત છોડો.
એ
કઈ લે
આયા
અમે તો
એમ કે આજથી નહીં આવું.
ખાઈ ના આયા
બે બે ડીશો.
એ બંધ થો લે બધાય, બંધ થો, ભડાકો થાય પાછું. કઈ ચોખ્ખી વાત છે કોઈ તો. ઓવે
ભડાકો કરે
શું કરે રે?
ચાલુ બા, ઓને કેવું હોય તો કહી દો.
કે નતાય ભડાકો થાય તઈ માપમાં રહો નકી.
આ બાજુ જો સણમ આવ્યો તો સમજી લેજો કે ભૂંડ પડ્યો એમ હારે પડ્યો એને ઝાટકો ચાલુ કરી દો. હું કોઈના બાની લાસાઈ નહીં રાખું.
એટલે તારા સણા નહીં વાત કરે, ચલુભાન સણા છે.
એટલે ભાગે ભાગે તાર બાય વાયા ઓવે ના નકર શું કઈ જાય બપોરના લાડવા રહ્યા ને
એ બા મુના બોલતો તને કહું.
એ આમ થઈ
એ ડફ દઈને જતા રહી બારે બારે. ઓવે ગટકા ઓવે.
રાત દાડો હાર્યા માથે આસી.
એ અંધાઈ વાત કુ.
શું છે તમારે?
અલ્યા પણ સણા ખાવાના આટલો બધો શોખ હોય તો વેસાતા લાઈન કો કે આ વભળું પડે આટલું બધું.
પણ વેસાતા મુખા મળે છે,
મુઘા તો મળી.
આ મફત ના આવી.
હમણાં થાપો ખાઈ રહેવાના છો.
એટલે હવે તમે જો, તમે ચો જો હવે
અમે લાડવા ખાવા.
લાડવાને ઉલી ગયા. હવે
હા શું કહો?
જમણવાળો કીધું ગફુરજી ને પટી ગયો હે, બ- બધું બંધ કર્યું.
ક્યાં નહીં
અમે જમીન આ છેલ્લે છેલ્લે અમે હતા કંઢિયા
તો હેડો કન તાણે આબુ હોય તો ખા.
ને બધું પટી ગયું છે ને, અમે છેલ્લે છેલ્લે કંઢિયા હતા ને તો વાહણે ધોવાઈ ગયું.
એવું છે?
ઓવે
અલ્યા
આ ગટિયન વાજે આપણે બે ને લાડવા ના પાડ્યા.
ઓવે ચઈ ગયો કટિયો. વાહ ઠેકણા, તને શું કીધું તું?
તમે લાડવા ખાવા લઈ જતો તારે.
હા
તો
હવે શું તારા લાડવા ખવડાય તું અડધી રાતનો?
ચાલુ ભા
તને ખબર ના પડે? હા
તમાર વાજે તો યા
ખબર ના પડે તો મારા હમું પડે.
એટલે થાપામાં થોડો વાત કરો છો.
હમણાં ધોઈ નાખ્યો હમણાં
એ
તો.
ચાલો બા લઈ જાજો બેરિયા હતા અડધી રાતના.
તમાર વાજે તમાર વાજે લાડવા ના પાડ્યા ને અમે આબરૂ ખોવરાઈ અમે તો કે સણાઈ ના પાડ્યા.
અચ્છા
એ એ તમે લે તમારે
આ પોચ જણા જે આબરૂ ના જી મારી.
કોઈ જી નહીં.
હા કોઈ દાડો આવતા નહીં કહેવા કે સગનજી હેડો માર અંગાજ.
પણ તમે કેટલા મૂર્ખો કહેવાય, સણા તો કાલે થઈ પરમ દાડે ખોત, પણ આ લાડવા પટી જાય આનું શું?
શું કહો જલુભા, શું કહો?
આમ આમ મરવા હેડ્યો તો અલ્યા બંધો મન બોલવા જો તાના બધા લાપ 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 દુચા તો મન તો કે બોલવા જતા નહીં.
એ બંધ થાલ્યા.
બંધો
બોલો.
શું છે એટલે તારે સાણાનું જલુભા ના પાડી દેજો, કહેજો કે સાણા બાણા આડતા ને તમે લાડવા નહીં પડે તમારી જિંદગીમાં તમે જીવો જ છો ખોટા હોય. હું તો હમી હોજે ખાઈને આવતો રહ્યો ચાણી
હો
હારો
અડ્ડે છે આવ્યો જીતી જીતો
હો બી જીવતા વાત કરો છો. તું તારી રીતે જીવતો થાપાય હોય ને હોય.
આટલો ભજન કરે જેઠાલાલમાં.
અલે એ ઓમ રે તો આ વધારે ખાઈ ગયા છે.
એ ઢાબસા નીકળ્યા છે યાર.
હોય તો નહીં જ બોલે, એને મેણો સાઈડ્યો હે.
લાગે છે એવું વાત ને.
કોણ એવું છે?
ઓવે
એટલે એ જલુબા હેડો કે લાડવા પડ્યા ખાતા હો.
જો આઠવાડ પડ્યો ખાતા હો,
હા
સોકડીએ
બધાનો આઠવાડ પડ્યો ખાતા હો. જો તમે તાર
જલુબા હવે થોડા આજીવન છે ને હવે માપે હેડો
એ હેડો લ્યા.
જો લ્યા હેડો.
હેડ તું જા ઘેર. હેડો સગનજી આપણે.
જલુભા, આપણે અમુક શું કરું કહો?
એટલે પણ તમે હવારમાં વેણવા જેવાના કોક સણા શાક કરવા લઈ જાવ કે નહીં?
વેણવાની ના ના જલુભા, એનામાં પેલા રેગડા હળગાયા હતા તાણ જલુભા આપણે જ શાક કરવા લાભ હતા, આપણે બેને જ ખાવાનું. એ દાડે કાણ મોઢે મને ચોખ્ખું ના પાડી કે રેગડે અડતા નહીં, ભાજી નાખ્યો. એ જેઠાલાલ જ હતા એ દાડે.
એટલે તમે હવે હાટું વાળી દે
હવે આટવાડે જો આવશે ને જલુભા, હું હાસું કર્યું મારી સીઝન હું આડવો ના જોવો જોઈએ.
એની આડે ઝાટકો તમે સાદું કરે મોય હતા એ રહ્યા.
હેડો.
તમે ત્યાં જઈને ઝાટકો સાદું કરે હેડો લેવા.